જામકંડોળાનો મૂળભૂત પ્રશ્ન એટલે રેઢિયાળ અને રખડતા ઢોરના બાબતે જામકંડોળાના ઇન્દિરાનગર વિસ્તારમાંથી લોકો દ્વારા જામકંડોળના સરપંચને ઉદ્દેશીને લેખિતમાં ગ્રામ પંચાયતની અરજી કરવામાં આવી આ અરજીમાં જણાવવામાં આવ્યું હતું કે અસહ્ય ઢોરનો ત્રાસ યોગ્ય ઉકેલ લાવવો અને મૌખિક રજૂઆતમાં જણાવ્યું હતું કે વાડાઓ ભાડે આપવામાં આવ્યા છે એમાં એ લોકો ઢોર પૂરતા નથી સાથે સાથે આ બાબતે યોગ્ય સંતોષજનક ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં

આવેદનપત્ર આપી અને યોગ્ય નિકાલ કરવાની વિનંતી કરી છે જો યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો અમે લતાવાસીઓ ભેગા મળીને ઉગ્ર આંદોલન કરવાની તૈયારી રાખીએ છીએ જય માતાજી